બધા મિત્રોને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણજી, માતાજી, જય ગોપાલજી, ઠાકરધણી, જય જલારામજી, જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુલિયા, બિલકુલ મોજમાં રહેવાનું. રિયા ગુડ મોર્નિંગ, રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ. મામ મામ નહીં, રામ રામ. એ સોફા નીચે એને પેલું ડાયરીનું પન્નું જતું રહ્યું ને, એ હવે જોઈ છે કેમ અંબા હે એનાથી મારો હાથી ના પહોંચે. હા સીતારામ, વેરી ગુડ. આનાથી રમો, હા રમો આનાથી. હા જો આમ રમવાનું છે હો. તો બસ વાગી ગયા છે અત્યારમાં સાતમાં પાંચ કમ અને આપણે થઈ ગયા છીએ તૈયાર ઓફિસ જવા માટે. પણ અનાયાસે અહીંયા મારું અને વાલીનું મેચિંગ થઈ ગયું છે. વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
એક એંગલથી મેચિંગ નથી.
હે
વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. એક એંગલથી મેચિંગ નથી.
હું હું તમારા મનમાં એવું રાખું કે મેચિંગ થયું છે.
તમારું મરૂન છે ને મારું વાઇન કલર છે, તો એમાં મેચિંગ ક્યાંથી થયું?
હમ એવું છે. હાલો આજે ચા પાણી નાસ્તામાં હવે શું છે?
ભાખરીને ચા.
ભાખરી અને ચા. ગૌતમના ગાંઠિયા નહીં
નથી, થોડાક જ છે.
પતી ગયા એ.
તો તો અઢીસો ગ્રામ ગાંઠિયામાં શું હોય? હું ખાઉં છું, આ ખાય કે તમે ખાઓ? ત્રણ જણા ખાય અઢીસો ગાંઠિયા.
હમ આપણે તો ટ્રાય કરવા પૂરતા જ લીધા, એટલે ભાઈ હોય ને તને એમ.
તમે કે હું? હા, એ ભાઈ વાત મને એમાં ના નહીં, પણ અઢીસો ગ્રામમાં પૂરા ન થાય ને બધા.
હા જો જાજા લઈને ભાવે નહીં તોય નકામું.
હમ તો એ નાખી દેવા પડે.
હા
હવે જાહો જન્માષ્ટમી ઉપર મીઠાઈ લેવા, લઈ આવશું. અને બેન અહીંયા પહોંચ્યા.
ક્યાં? ઓહો હો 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 સિયા અહીંયા નો હોય મારા દીકરા. આ ખૂણો કોક દીકનો લાગી જાય ને તો પાપા ને મમ્મા ને બધા હેરાન થઈ જશે. હા હા હવે હાલો પેલા હું બેન બાને હે ને થોડોક આમ વચમાં પાછું બેસાડ દઉં, નહીતર અમારે બેન બાજુ રહોડામાં ભીગા હાલતા થયા છે. હવે હાલ જા વઈ જા રસોડામાં વઈ જા ચા બનાવવા. સિયા સિયા
ના, મારે નથી બનાવવું, હું બનાવી લઈશ.
જા ચા બનાવવા જા, મમ્માને હેલ્પ કર જા. મમ્મા મમ્મા, પાપા નહીં, મમ્મા. મમ્મા બોલતા શીખતી જ નથી, પાપા જ હાલે છે પહેલેથી. પાપા નહીં, મમ્મા બોલો. પાપા તો આવડી ગયું બોલતા. સિયા પાપા તો આવડી ગયું બોલતા. અને એ અહીંયા શું કામ પહોંચે છે ને એ તમને કોઈને આઈડિયા આવી ગયો ને તો તમે કહેજો કમેન્ટ્સ કરીને. આ દરવાજા સુધી શું કામ એ પહોંચે છે. અને બાકી જો અહીંયા અમારા કલરનું પોપડું હાથમાં આવ્યું કે શું છે? સિયા આમાં શું છે? આમાં શું છે? એ નહીં, આમાં આની અંદર શું છે? હે શું છે એની અંદર?
એમ ન ખબર પડે, કબાટ ખોલો તો ખબર પડે.
જો સિયા શું છે? જો શું છે? શું છે? મમ. હાલો આપો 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 સિયાને મમ આપો હો.
બેન બાને બેસાડી દીધા છે નાસ્તાનો ડબરો આપીને, અને આપણે હવે પાછા કન્ટિન્યુ કરીએ. તો ઘણા સમયથી આપણે સુવિચાર નથી કરતા, તો સુવિચાર પણ એક મસ્ત મજાનો આપણા મગજમાં બેસાડી દીધો છે, તો એ તમારા લોકો સાથે આપણે શેર કરવો છે. પછી પાછો આપણે આગળ ચા પાણી તરફ વધશું. તો જીવન એવું ના જીવો કે લોકો કહે ઝાડ ગયું અને જગ્યા ગઈ. જીવન એવું જીવો કે લોકો કહે ઝાડ ગયું અને વિસામો થયો. એટલે હે વિસામો ગયો, ઓકે, કે કાડાવડું થઈ ગયું બોલવામાં, પણ પ્રજ્ઞાએ પૂરું કરી દીધું.
વિસામો ગયો, થયો નહીં. હા
ઝાડ ગયું અને વિસામો ગયો, એવું જીવન જીવવાનું છે. એટલે જ સાહેબ અસર થાય ને એવું બોલવું જોઈએ, કોઈને આડ અસર થાય ને એવું બિલકુલ ના બોલવું જોઈએ. શું કેવું છે તમારે? બાકી અમારે જો અહીંયા બેન બાનું અહીંયા, અને બાકી શું વિચાર વિશે પણ તમારે શું કહેવાનું છે એ તમારે કમેન્ટ્સ કરીને કહેવાનું છે. હે
બોલો,
હું ત્યાં અત્યારે અત્યારમાં શું ચરવા વળી કીધું?
થોડોક હાથ ફેરો.
હાથ ફેરો.
ઓમ તો વારો ન આવે, હડક વડક હડક વડક કરવાનું રે બધું.
હમ જો વંદા આવ્યા, જો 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 વંદા એલા, એને કાલા હીટ મારો લાલ હીટ મારો કઈ અસર જ નથી કરતી.
વાત છે ને ત્યારે
આ કળિયુગના વંદા કેવા છે, હે
માણસો જેવા કળિયુગના માણસો કેવા છે, ગમે ઓલા કે ને કાર્બિનના પાણા ઉપર પાણી ઢોળો તો અસર જ ન થાય, એની જેમ અસર જ ન થાય.
અસર જ નથી થતી કઈ. હા
એટલે આપણે કાન બંધ કરીને રહેવાનું તો તમે રહી શકો.
હમ
કરી ચોટાડ્યા નથી,
સાંભળ્યું ને તમે હું કીલી?
પહેરાવી દીધા છે, પહેરાવી દીધા મોતીના.
હે હું બોલી સાંભળ્યું? આ જો આમાં,
આ તે સાચી જ વાત છે ને, કઈ ફેંકી થોડું દેવાનું છે બધું.
અને અહીંયા અમાર બેન બાના હું બેડું.
આવા જોતું હતું આપણે બેડું હોય ને મામટમાં, અમે કહેવાય ને ચારે ખૂણે બેડા, તો મેં આવા બે નાના લીધા હતા અને બાકી આપણે એક જગ્યાએ મામટને કાચું ને એક જગ્યાએ બેડું, બે તો હોય જ, અને બે આવા ખાલી દેખાવ પૂરતા લીધા હતા રાખવા માટે. તો બસ એક આમ એવું એક અહીંયા રાખ્યું હતું અને મારી માટે રાખ્યું હતું કે હજી આવશે એ રમશે. અને આશા હતી કે દીકરીની, તો ફાઇનલી દીકરી એવી રીતે રમે છે ને, એક આપ્યું હતું મારા નણંદની દીકરીને કાવ્યાબેનને, કે ઈ રમે બેડેથી, એને પણ ગમતું અને અમારી બેન બાને ગમે છે. અત્યારે જો એના આરો આરા મટુકી જોતી હતી, બેડું આપ્યું ને તો એમાં ગૂંચવાઈ ગયું, એને એમ કે મને કંઈક આપી દીધું રમવા માટે.
હમ
તો બસ આવું બધું. હવે આ કમર કર્યા છે, કાલે લોચો થઈ ગયો તો ગુલાબી કલર કરવાનો હતો, આખા ગુલાબી, હા કમર ફૂલ ગુલાબી કલર ના કર્યા હતા ને આખા, તો શું થયું કે દેખાતો નતો, જાવ ડાર્ક કલર થઈ ગયો હતો, એટલે પછી વળી એમાં પીળો કલર કર્યો, એટલે આ મટુકી થોડીક અલગ પડી ગઈ હતી હતી ને.
કમર કુંડ તો કઈ ને ફોડી નાખ, નવી લઈ આવી.
ના રે, એટલી મહેનત કરી જાય મારી મહેનત માં આમ હોય મારી હેલ ભરવા હાલી રે,
હા હા સિયા એ એ એ એવું કર્યું, એવું કર્યું સિયા એ ગઈ. ઓ
જમના પાણી ગયા તારે, જમના પાણી, એમ હોય ને
હા એમ સિયા મમ્મા કેતો
મારા મલકના
મેના રાણી
ચલો, સવારે મળ્યા હતા ધવલ હતા ત્યારે, અને ત્યારે આપણે કંઈક મટુકીનું કામ કરતા હતા. અત્યારે ત્યાં છુપાવીને રાખી દીધી છે મટુકી, કેમ કે હું પછી ઊભી થઈશ ને ત્યારે બતાવીશ. સિયાબેનને જે અહીંયા બાજુમાં પડ્યું હોય ને બધું જ હતું, તો સોફા ઉપર રાખી દીધા. ત્યારે સોફો ખાલી કરી નાખ્યો. અને બપોર વચ્ચે આજે કીધું સૂવું નથી. સવારમાં એક નવો આઈડિયા માર્યો. પહેલા જે પાગ બનાવવો હતો ને, મીન્સ કે પાઘડી કે મુંગુટ કે જે કયો એ એ અલગ હતો અને એ વિચાર પણ અલગ હતો કે એવો કંઈક બનાવીશું. પછી કીધું એ નથી કરવો, એ તો ફોટોશૂટમાં પહેરી લીધો સિયાએ, તો હવે સેમ એવો નહીં. મેં કીધું કંઈક અલગ કરીએ થોડોક. તો બસ એના માટે જે વેસ્ટ વસ્તુ પડી હતી ને એમાંથી જ બનાવવાનું હતું, કેમ કે લેવા જવું કોઈ વાતે પોસિબલ નહોતું. કાલે એક દિવસ જઈ એવી તો થાકી ગઈ હું આવું કે હવે કોઈ દિવસ એવી રીતે ન જઈએ, કેમ કે વરસાદ હારે ગારો, સિયાને તેડવી, પ્લસમાં ખરીદી કરવી, રિક્ષા ગોતવી, બહુ અઘરું થઈ ગયું મારા માટે. તો ફાઇનલી છતાંય લઈને પહોંચી ગયા આપણે. અને આજે બપોર વચ્ચેની મહેનત તમને બતાવું, મીન્સ કે કયો ને તમે કે બાર સાડા બાર વાગ્યાથી એમાં જમવાનું આવી ગયું, સિયાબેનને સુવડાવવાના આવી ગયા અને બધી વસ્તુ. અને બે વાગે રોજ બાજુમાં સૂતી હોય ને સિયાની તો સિયા સૂતી રહી. આજે હું વહી એવી હતી ને કામ કરવા, તો બે બે વાગે સિયા જાગી ગઈ હતી. તો એમને રાખતા રાખતા ફાઇનલી આવો કંઈક લુકમાં આપણે પાગ તૈયાર કર્યો છે સિયા બેબીનો. કેવો લાગે છે ને કોમેન્ટ કરીને કહેજો. બસ ચુંદડી હતી માતાજીનો, જે નવરાત્રીનો શ્રૃંગાર નીકળે ને એ શ્રૃંગારની એ શ્રૃંગારની ચુંદડીમાંથી જ આપણે પાગ બનાવી નાખ્યો. અને તુંય પણ એમની જ છે, જે વચ્ચે પટ્ટી લેસ પટ્ટી મૂકી છે ને આ વાળી, એ પણ એ છે. આ એક જ લીધેલી પડી હતી ને એ છે. મોતીની હેર આપણે કાલ લાવ્યા હતા એ છે, અને લેસ પટ્ટી હતી. એ બધાનો ઉપયોગ કરી અને આપણે મહેનત કરીને ત્રણ કટકા કર્યા અને ઘણું બધું શીખવા માટે ઘણું બધું કરવું પડ્યું, પણ છતાં થઈ ગયું સક્સેસફુલી. તો બસ આજ બપોર વચારની મહેનતમાંથી ખાલી પાઘ બન્યો છે. હજી ડેકોરેશન એનું કામ બાકી છે, કેમ કે પાઘમાં ઉપર જે આવે એ વાળું શું કહેવાય, નામ નહીં યાદ આવે અત્યારે, એ બાકી છે. પછી મોરપીંછનું જે લગાવવાનું છે એ બધું બાકી છે. ડેકોરેશન હજી થોડું ઘણું કરવાનું છે એ બધું બાકી છે. તો હજી મેઇન વસ્તુ એક બની ગઈ, પણ બની ગયો અને ફાઇનલી મસ્ત બન્યો એ મારા માટે સારી વાત છે કે આટલું મહેનત કરીને તો આ પાગ બની ગયો. અને વાત રહી એક કોમેન્ટના આન્સરની, આપણે નેગેટિવ કોમેન્ટને ધ્યાનમાં નથી લેવાની તો નથી જ લેવાની, અને એમનો આપણે આન્સર પણ નથી આપતા. પણ ક્યારેક એવું હોય ને તો જ હું બોલીએ, હું કે ધવલ કોઈ બી હોય. પણ આજે વાત કરું છું કે તમે ગોલાધરવાળી વાત કરતા હતા ને પ્રજ્ઞાબેન, ત્યારે સિયા કેવું તમારી સામે જોતી હતી બિચારી, તો એ નથી જાણ સાંભળવા માંગતી કે તમે ત્યાંનું કંઈ યાદ કરો કે કંઈ બોલો. તો હા, એ ઘણી વાર અમે અનુભવ પણ કર્યો છે, જ્યારે ગોલાધર મંદિર હોય અને એવી રીતના આમને સામને થઈએ ને તો તો એ નજર ઉઠાવીને જોતી પણ નથી, ખબર નહીં કેમ, પણ એમનું આવર્તન ત્યારે અમને કંઈક અલગ લાગે છે. પણ જે હોય એ હનુમાનજી મહારાજ બેઠા છે ને, બધું ઠીક કરી દેશે.
ક્યારેક. અત્યારે તો બસ આપણે આમાં ધ્યાન દઈએ તો જન્માષ્ટમીનું ડેકોરેશન અને એનું બધું કરવાનું છે, એ માટે આપણે થોડું ઘણું મગાવ્યું છે. અને એ ઓલ પર્પઝ ગમે ત્યારે આપણે કંઈ જરૂર હોય ને ત્યારે કામ લાગે ને એ રીતની જ વસ્તુ મગાવી, ખોટા ખર્ચા નથી કર્યા, કેમ કે પછી આપણાથી એ બધે પહોંચે ન વળે. પણ અત્યારે આપણે પાઘમાં મહેનત કરી છે ને એ બધું મારી આગળ વેસ્ટ પડ્યું હતું ને એમાંથી જ છે. દુપટ્ટો જે માતાજીનો શ્રૃંગાર કર્યો હોય એમાંથી નીકળ્યો હતો વાઘાનો, તો મને ગમ્યો હતો સ્પેશિયલી બાંધણીનો હતો ને એટલે, અને પિંક કલર હતો એટલે તો મેં સાચવીને રાખી દીધો હતો. એ લગભગ ત્રણ વર્ષ જૂનો છે દુપટ્ટો, ગયા વર્ષનો નથી. ગયા વર્ષે પિંક હતો પણ એ અલગ કલર હતો અને સિલ્ક હતો, આ વાળો કંઈક અલગ જ હતો અને મસ્ત હતો કોટન. વોશ કરીએ તો કલર જાય છે, જો અત્યારે કર્યું છે ને તો પણ હાથમાં કલર બેસી ગયો છે એ વાળો. અને લેસ પટ્ટી પણ દુપટ્ટાની બંને બાજુ લગાવેલી હતી, તે ખલીને કાઢી નાખી. બસ આવું બધું કરીને એક પાક બનાવી લીધો છે. તો હવે ડેકોરેશન કરવાનું ને એવું બધું છે, હમણાં ધીમે ધીમે ચાલુ કરી દઉં એ કરવાનું. સિયાબેન રહે તો અત્યારે તેના બા આવ્યા છે એટલે થોડીક વાર રાખશે તો થઈ જશે આરામથી અમારે. બાકી જો દાદી દીકરીની મોજ હાલે છે હો બહાર. ત્યાં જઈને એટલે એને જવું હોય બા ભેગું એની ઘરે વર્ષાબેન પાસે. તમે મને ઘરે લઈ જાઓ ને ત્યાં જઈને એટલે એમ કે તમે મને પ્લેટફોર્મ ઉપર બેસાડો, પછી બા એના અમે ઊભા રહીએ પ્લેટફોર્મ ઉપર બેહાડીને તો હાલે, તો કાંઈ વાંધો ન આવે. કાંઈ વાંધો નહીં, ઘણું થઈ ગયું. મારે આમાંથી ગાંઠું ચોડી અને દોરો કાઢવાનો છે. અને આમાંથી આપણે જે હું પર પિંક કલરનું અહીંયા વાળું કહું છું ને એ આમાંથી બનાવવાનું છે. જો આવી રીતનું, સોરી કેમેરો નીચો રહી ગયો, તો આવી રીતનું બનાવવાનું છે પિંક કલરનું. પણ આ બધાની આટી છોડવાની છે, કેમ કે આમાં આટી લગાવતા વૈધું ને આ એ વાળું છે. વાગ્યા છે સાત ને દસ અને આપણે જે બનાવતા હતા ને એનું કામ આટલે પહોંચ્યું છે. આવી કંઈક બનીને રેડી થઈ છે. હજી ચીપકાવવાનું બાકી છે, આ અલગ જ છે, ખાલી અલગથી ચીપકાવી અને એ કર્યું છે ને. હવે હારો હાર રસોઈમાં વળગી ગઈ, કેમ કે ધવલ હજી નીકળ્યા છે વેરાવળથી, એટલે આવશે ને ત્યાં વાર લાગશે. અને રસોઈમાં છે ઈડલી, અને ઈડલી હારે આપણે ચટણી બનાવી છે, જે ઓલ ટાઈમ આપણે બનાવીએ છીએ દહીં અને દાણાની, મીન્સ કે માંડવીના દાણા, સિંગદાણા શેકીને એમની ચટણી અને દહીં ને આદુ મરચું ધાણા ભાજીને એવું બધું નાખીને, પણ ધાણા ભાજી આપણી આગળ નહોતી અને એ સ્કીપ કરેલી છે. બાકી બધા અત્યારે રસોઈમાં બસ જો આવું છે. હવે સિયાને રાખતા રાખતા આપણે ફટાફટ અત્યારથી જ ઇડલી બનાવી અને કેસરોલમાં મેં પેલો ફોઇલ પેપર આવે ને લગાવી દીધું છે આવી રીતે, અને આમાં જ આપણે પેક કરીને મૂકી દઈશું સબ્જી માટે, અને આપણે આપણું બની જાય ને એટલે જમી લઈશું. કેમ કે પછી સિયાબેન નો રહે ને તો કદાચ નક્કી નહીં, કેમ કે આજે સૂતી નથી ને બપોરે, તો અત્યારે સુવડાવી ને તો એ ન સૂતી, પંદર વીસ મિનિટમાં તો એ જાગી ગઈ. હજી તો હું બહાર નીકળીને દાણા શેકતી હતી ને કરતી હતી ને ત્યાં જ. તો હવે જોઈએ બેન બા ક્યારે પોઢે છે એ અને સબ્જી ક્યારે આવે છે, અને એ પછી મારું કામ હું કન્ટિન્યુ કરીશ. કેમ કે અત્યારે હજી પાઘનું એટલું થયું છે, ચીપકાવામાં શું થાય કે ચીપકાવીએ ને પછી એ ચોટે ત્યાં સુધી આપણે રાહ જોઈને બેસવી પડે. તો પછી પેલું બનાવ્યું ને એમાં તો તુંય ને બધું તો મેં પેલી લેસપટ્ટી છે ને એ બધી લેસપટ્ટી ને એવું તો મેં હાથથી જ સિલાઈ કરીને લઈ લીધું છે, એટલે ફટાફટ જ બની જાય ને એટલા માટેથી. તો ચલો આપણી એક પછી એક ટન બાય ટન ઈડલી બની જાય. અહીંયા પર ઈડલી બને છે, બની જાય એટલે કેસરોલમાં પેક કરી દઈને આપણે જમી લઈએ. સાબજી આવશે ત્યારે જમશે.
સાડા આઠ વાગ્યા છે, હજુ જસ્ટ આપણે ઘરે પહોંચ્યા છીએ ને અહીંયા બેનબાના તોફાન સાંભળવા મળે છે આપને. હે, હું બોલો, હું અવાજ કેમ ડાઉન થઈ ગયો?
બોલો શું થાકી ગયા?
હે સિયા, એટલા બધા તોફાન ગેરમાં દીકરાએ? હે સિયા, આમ જો, એ સિયા, એટલા બધા તોફાન કર્યા હતા તે? મમ્મા આટલી બધી થાકી ગઈ. આમ જો, પેલા મારા સામે જો, તું મારા સામે જો, એટલા બધા તોફાન કર્યા હતા? હે, તો આમ જો, પેલા તોફાન કર્યા હતા કે નહીં તે? મારી સામે જો તું, પેલા તોફાન કર્યા હતા કે નહીં? હા કે ના?
આમ જો, પેલા હું પપ્પાને જવાબ આપી દે. સિયા તોફાન કરતી હતી, સિયા સિયા તોફાન કરતી હતી.
હા, એ મમ્મ મમ હા કે ના માં જવાબ.
અને ઓલી ચમચી જોઈ, સિયા તોફાન કરતી હતી.
તોફાન કઈ હાલી ચમચી આપો હાલ.
પાપા હું પૂછે, સિયા તોફાન કરતી હતી કે?
તોફાન કરતી હતી કે નહીં? તોફાન કરતી હતી ને? હે, તો હવે કરીશ? તો હું કામ કરતી હતી? હે,
એ જ નથી ખબર પડતી હું કામ કરતી હતી.
હા હા હા.
ખબર પડે તો મમ્મી નો ઓલી થઈ જાય.
તો કઈ નહીં, બસ આજે સિયાબેનો કંઈક વધારે પડતા જ તોફાન કરી દીધા છે એવી.
તોફાનમાં બીજું કઈ નહીં, ખાલી ચીસો જ પાડવી, ચીસો જ પાડવી, ચીસો જ પાડવી, બીજું કઈ નહીં.
હમ
ગમે એ કરો ને તમે તો રાડો જ પાડવી ખાલી.
તો મસ્ત મજાની બનાવી હતી આપણા માટે અહીંયા ઈડલી ગરમા ગરમ. તારે બાકી છે કે ખવાઈ ગયું?
જમી લીધું મેં.
એવું છે, તો અમારા માટે જ છે ખાલી.
યસ,
તો હાલો, તમે બધા લોકો પણ આવી આવી જાઓ.
ત્રણ ઘણા બેના તેમાંથી દોઢ ઘણો મેં ખાધો, દોઢ તમારા માટે રાખ્યો.
એવું છે, તો હજી અડધો ખાઈ લેવાય ને?
એક નહીં, હું ધરાઈ રહી ઊભા ઊભા એટલું ખાઈ બેઠા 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 તમે ના ના બેઠા બેઠા તમારી દીકરી ખાવા નથી એમ, એટલે ઊભા ઊભા ખાવું પડ્યું.
કેમ ધરાઈ ગઈ કે ચાય કરીને ભૂખી રહી? એવું છે, બુફે હતું એમ ને?
બુફે હતું બધે,
ઓકે, સારું હાલો, તો હવે ખાઈ પી લઈએ છીએ આપણે. મસ્ત મજાની ગરમા ગરમ ઈડલી છે ને હાથે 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 હું હારે ટોપરાની ચટણી છે, તો દહીં દાણાની.
ટોપરાની નથી, દહીં દાણાની.
સારું હાલો, કઈ સિયા ખાવી છે ને તારે?
અને શિયાળાનો પેલો પાક બન્યો છે.
એ હમણાં પછી આપણે ડિટેલમાં પછી જોશું, ખાઈ પી લઈએ ને પછી. બસ તો ખાઈ પીને ફ્રી થઈ ગયા છે ને વાગી ગયા છે અત્યારે નવ. જમતા જમતા આપણે વાત હતી સિયાબેન માટેનો પાગ, એટલે કે janmastmi આવે છે તેમના ફોટોશૂટ કરવા માટેનો ઘરે જ આપણે પાગ બનાવેલો છે. તો પાગ અને એમનું પેલું આ શું છે, ફૂમકું, આ રીતનું કંઈક બનાવેલું છે. હવે કઈ રીતે આમાં ફિટ કર્યું તે તો આપણને ખબર નથી, આઈડિયા નથી અત્યારે, પણ આ રીતનું કંઈક લાગશે એ આપણો આખો પાક. અને સિયાબેન બનશે ફરીથી કાનુડા. તો બસ તમે બધા લોકો કમેન્ટ્સ કરીને કહેજો કે કેવું બન્યું છે. આમ તો જો કે આપણે પેલો ફોટોશૂટ કરાવવા ગયા હતા ત્યારે જે પાગ હતો એ આપને ગમ્યો હતો, પણ એ પછી કેન્સલ કર્યો, કીધું ચલો એકવાર તો એ પાગમાં આપણે ફોટો પડી ગયો છે તો શું કામ બીજી વાર એ જ પાગ બનાવવાની મહેનત કરવી જોઈએ ને એમાં ને એમાં આપણે પાછી રીલ્સ ને એવું બધું બનાવવું જોઈએ, તો એનાથી અલગ કંઈક આપણે બનાવીએ.
તો બસ અલગમાં કીધું એમ કે આ જ રીતના કંઈક કરેલું છે પાક. અને બાકી તમે બધા લોકોએ જોયું તો ખરા કે મટુકીને એ બધું ઓલરેડી તૈયાર થઈ ગયું છે. મટુકી તો અત્યારે અહીંથી નથી દેખાતી, ક્યાં હોય ખબર નહીં આપને. ચલો ને, એ તો આવતીકાલના વિડીયોમાં તમારા લોકો સાથે મેં બી અત્યારે શેર નહીં કર્યું હોય તો કરી દેશું આપણે. બાકી હવે આપણે સુવાની તૈયારી કરવાની છે, કારણ કે આવતીકાલે સવારે વહેલી સવારે, આમ તો જો કે વહેલી સવાર નથી, એ યુઝ્યુઅલ આપણે જે ઓફિસ જવાનો ટાઈમ છે એ જ ટાઈમે આપણે બહાર નીકળવાનું છે. આ વખતે થોડીક શાંતિ છે. તો બસ સિયાબેનને અત્યારે એમના મમ્મી સુવડાવે છે અને આપણે આવ્યા છીએ વિડીયોનો the end કરવા માટે તમારા લોકો સાથે. તો બસ ફરી મળીશું આપણે આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બબ્બાઈ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.